ધર્મ અને સંપ્રદાય અંગે સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામી દ્વારા કરેલી અભદ્ર ટિપ્પણીના વિરોધમાં કાઠી ક્ષત્રિય સમાજ સુરત દ્વારા સુરત કલેક્ટર અને પોલીસ કમિશનરને આજરોજ આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરી છે. કાઠી ક્ષત્રિય સમાજ સુરત દ્વારા સુરત કલેક્ટર અને પોલીસ કમિશનરને આપવામાં આવેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે અમારી આસ્થાનું કેન્દ્ર એવા ગુરુ ગેબીનાથી પરંપરા તેમજ તેમની સાથે સંકળાયેલા ધાર્મિક સ્થાનો જેવા કે ગૌરક્ષકનાથ આશ્રમ જુનાગઢ તથા બહોળી સંખ્યામાં જોડાયેલા સેવક સમુદાયની લાગણીઓને ઠેસ પહોંચે તેવા અભદ્ર શબ્દોની ટિપ્પણી કરવા વડતાલ તાબાના સ્વામિનારાયણ સંપ્રદાયના બ્રહ્મ સ્વરૂપ સ્વામી દ્વારા કરવામાં આવેલી વાણી વિલાસથી આસ્થાને ઠેસ પહોંચી હોય, જેથી તેઓની સામે પગલાં લેવા માંગ કરી હતી.
મારું નામ ગોલણભાઈ વાળા છે.
આજે શું રજૂઆત લઈને અહીંયા આવ્યા?
આજે અમે જે અભદ્ર ભાષાની ટિપ્પણી કરતા સંતોની રજૂઆત લઈને કલેક્ટરશ્રીમાં આવ્યા છીએ.
શું માંગ છે આપની?
અમારી માંગ છે કે અમને ન્યાય મળે. અભદ્ર ભાષા અમારા સનાતન ધર્મ ઉપર, અમારા સંતો ઉપર, ગેબીનાથ, ખાસ તો ગેબીનાથ પરંપરા બહુ જબરજસ્ત પરંપરા છે. નાથ સંપ્રદાય જે 2100 વર્ષથી રાજા ભર્તુહરી ગુરુ ગોરક્ષનાથ ત્યારથી ચાલુ આવતો સંપ્રદાય બહુ બહોળી સંખ્યામાં છે અને બહુ ઉત્તમ કાર્યો ભારત વર્ષમાં અમણે કરેલા છે. એવા નાથ સંપ્રદાયને અભદ્ર ભાષા, ગેબી કાનફટ્ટો, અસુરની ઓલાદો, એવા એવા શબ્દોના પ્રયોગી સ્વામીજીએ કર્યા છે કે જેથી તમામ સંતોને ખૂબ દુઃખ થયું છે અને અમને અનુયાયીઓને પણ બહોળી સંખ્યામાં અનુયાયી વર્ગ છે, એને પણ ખૂબ દુઃખ થયું છે.
કઈ પ્રકારની આજે રજૂઆત?
કલેક્ટરશ્રીમાં અમે આજે રજૂઆત કરશું કે આમાં અમને યોગ્ય ન્યાય આપે.
વધુમાં કાઠી ક્ષત્રિય સમાજ સુરત દ્વારા જણાવ્યું હતું કે સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુઓ દ્વારા થતા વારંવારના વાણી વિલાસથી સનાતન ધર્મને ઠેસ પહોંચે છે, તો આ અંગે ભવિષ્યમાં ફરી પુનરાવર્તન ન થાય તે માટે ઘટતું કરવા માંગ કરાઈ છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેટા.